એટલે ગફુરજી, હું વાત હોભળી રહી સાચી છે?
શું વાત હોભળ્યું વળી?
આ 2025 બરાબર, અને હવે કાલથી 2026 બેસે, તો એમાં કોઈક દુનિયા ખતમ થવાની વાત હોભળી હતી મુએ.
દુનિયા ખતમ થવાની?
હા.
એટલે થઈ જાય સારું.
ચમ?
એટલે મારે 20 લાખની લોન છે તો માફ ના થઈ જાય?
એટલે તોતરા કેવું વિચારે, એના 20 લાખ હારું કઈ નાખી દુનિયા ખતમ કરવા બેઠો લ્યા તો.
એ તો લા થવાનું હોય થાય, ના થવાનું ના થાય. જો ચોખ્ખી વાત છે, પબ્લિક તો અફવા ફેલાવતી છે એમ.
હા, તો અરે અફવા ફેલાય છે તારા જેવે, કારણ કે એને છે ને 1 કરોડની લોન હશે એટલે અફવા ફેલાવી દીધા છે એમ.
એવું હોય?
હુએ.
એટલે કોઈ દેવાદાર જ અફવા ફેલાવે લે?
દેવાદાર જ ફેલાવે લ્યા.
એવું?
એ આપણો અમન અમી ચમ નહીં ફેલાવતા?
તો મારે અત્યારે તો 5 કરોડની લોન લઈને કેવું છે, કાલ હોદના દુનિયા ખતમ થઈ જવાની.
હા. આ તો નહીં થાય તો પછી ચો જાય તું?
હું તો ચોક ફરાર થઈ જાય વિદેશ યાર.
એવું?
ઓય.
મને લઈ જાજે પાહુ.
વાત કહું?
હા.
2025 તો કોઈ કર્યું નહીં.
હા.
પણ 2026 તો કોક તો નવું કરવું જ છે એમ.
કમ બેક નહીં?
કમબેક એટલે સમજી કેવું ખબર છે?
હા.
ડાયરેક્ટ કારો કોરો જ લાવવાનો.
એવું?
ઓવે.
ફેરથી લોન લે આવો.
એટલે લોન લેવાની છે પણ કેવી ખબર છે?
હા.
ફોરી ફોરી લાખ 1.5 લાખ નહીં.
1.5 લાખે કાળા ઘોડા ના આવી લ્યા.
લે આવે યાર.
કાળા ઘોડા ના આવે, કાળા ઘોડા તો છે ને 20 લાખ રૂપિયા જોઈએ એમ.
એટલે એમને એના અંગત એનું બચ્ચું આવે યાર. કાળા ઘોડા બચ્ચું આવે ખબર છે?
એટલે?
એટલે બે લાવવાની વાત કરું.
તોતડા હકરી ક્યાં કીધા નહીં.
એટલે એ કાળો ઘોડો જ જનતા નહીં.
એ વાત સાચી આમ તો નહીં.
તો તાની.
અને હું શું કહેતો હતો ગફુરજી, કાલ પહેલી તારીખ બરાબર? એટલે આ બધા આજકાલના છોકરાઓ નહીં મારા બેટા, હેપી ન્યુ યર ને ઓમ ને તે આમ નહીં, શીખર ચોથી અંગ્રેજો મેલીને જાય ને તે મારા બેટા ભૂલતા જ નહીં. અને એમાં ને એમાં તો પાહુ દારૂ પીવીને ઓમ કરીને તેમ કરીને
ખરેખર અંગ્રેજો હાથમાં આવી ગયા હોત ને, તો ખરેખર એવા ભમાવત એવા ભમાવત ને કે ઘરમાં પૂરીને કોદાઈ નાખો તેમ યાર.
હા, એ વખતે આપણી હોત તો હારું તું નહીં.
અલ્યા બંકો હોત નહીં તો તો લે દેશ ચાને આઝાદ થઈ ગયો તેમ.
હા, એ વાત તો સાચી હે, પણ લ્યા ખરેખર
ફેંકવાનું તો આપણે વધારે જોવો જ છો અમે.
આપણું તો બેહતું વર ખરેખર આમ હકીકતમાં દિવાળીએ ના હોય લ્યા.
દિવાળી હોય બેહતું વર આપણું સાચું વર આવ્યું ને.
તાણી. હા.
દિવાળી જ હોય. દિવાળી છેલ્લા દાડે.
હા હા.
પણ આ બધી આજની પ્રજાતિ યાર નહીં સુધરતી યાર.
કોણ સમજાવે એને, શું કેવું?
તાની સુધરવું પડે યાર. આ દારૂ ના મારું ના ના કરો શું કેવું?
ના કરો હોય.
પણ હવે એને કોણ સમજાવે? સમજાવે તો મારા બેટા તરત દોઢું બોલી.
ઉવે.
તમારે શું લેવા દેવા, અમારા મા બાપ કોઈ નહીં કહેતો.
હા હા, વાત સાચી.
એટલે આ તો એમ કે શીખી એટલું સારું યાર, પણ નહીં માનતા.
કશું વાંધો નહીં, હેડો, મારે મોડું થાય, હું જઉં અને તમે બે હો.
હા તો આવજો તા નહીં.
સારું આવજો.
હારી જ આવતા તો યાર વાતો કરવાની મજા આવે કોક.
આ તમારે ઘડિયાળ પડી ગઈ લ્યો.
અલ્યા મારું બેટું, આ તો 2025 નો છેલ્લો દિવસ છે અને એ 31st.
હમણાંથી ગળું છે ને હુકાઈ ગયું છે, દારૂ પીધો નહીં પણ પૈસા નહીં, 31 છે, દારૂ તો પીવો પડશે. 2 મહિના થઈ જાય પીધો નહીં, પણ હવે કોને ફોન કરો? 31 મનાવવો પડશે હવે મારે. હા, મારા ભાઈબંધને ફોન કરું. હીરો આ દાડે વાત જોઈ રહ્યો છે કે આપણે બધા ભેગા થાય એ દાડે વાત કે ફોન તો કરું હું એને. એ જલે આ. હાલો ભાઈબંધ બોલો. હવે ભાઈબંધ બોલો. ચો હઈ? એટલે તને ખબર શું હે? એટલે મૂર્ખા, 2025 નો છેલ્લો દિવસ એટલે કે 31. ખબર તે વાત કરી તારા બેઠે બેઠે 2 મહિના સુધી યાદ કરી યાર હું પાયા તો. હવે આ તારા નંબરે કોઈને આપણે પેલો નહીં મંદિરે જવાનો રસ્તો એકન આવી જો.
હારું તો તું છે ને પેલા મંદિર વાળી વાટે બેસ, અમે એકણ જ આવે શંભુ ને બે. હારું, એકણ જ બેસ, અમે આવા હાલ તરત જ.
સારું ફટાફટ આવજો. સારું.
લે શંભુ, પેલા અલ્કેશ નો ફોન આવ્યો તો કોઈ કોમ હે, એકણ જવાનું કીધું હે મંદિર.
હા એવું
હા, મંદિર વાળી વાટે જવા દે.
લે હેડ તાણ.
લે.
એટલે અરે હજી તમને આયા તો મને કંટાળો આવશે હમણાં, હું તો જતો રહેશું હમણાં. પછી શું કરું ભાઈબંધ?
હા ભાઈબંધ,
હા ભાઈ ભાઈ,
એટલે તમારી ચારની વાત જોતો ખબર હું.
શું કે?
Welcome welcome.
એક જ ફોન આયા કે ના આયા?
એક જ ફોન આવી જાય મારે ભાઈબંધ, એક જ ફોન આવી ગયો. હું શું કહેતો હતો ખબર? પેલા 2 મહિના પહેલા હું તને તે દર પાય હતું ત્યાં તે મેં ફોન કર્યો છું ખબર હે?
ઓવે.
શું હે?
2025 નો છેલ્લો દિવસ એટલે કે 31 31 છે.
હા
લે આ તારી આ તો વાત મારા મગજમાં જતી જ હતી, બોલ.
એટલે મૂર્ખા, તમે ફોન મેં શું કીધું તો ભૂલી જો યાર. આપણે શું
લે આ પણ
લે હડો, શું
કરવું ખબર?
ભૂલી ગયો.
કરશે?
એટલે હું તો આમ કીધું, હું તે દાડો પાય હતું 2 મહિના છે નતા શકો નતો કીધું.
પણ આને મન ચો પાય તું?
આજ ભાઈ પણ તારો વારો એ તો આવતે પણ
પણ યાર બધા થોડા થોડા કાઢો એમ.
હા હા યાર, હાલે માર જોડે એટલા બધાય નહીં એની.
એવું છે.
હા, ભાગો ભાગ.
ભાગો ભાગ, પણ પૈસા ચોક સેટિંગ કરવું પછી મારતો.
આપણા કાકા જોડે શું કામ આવશે?
કાકલિયા મૂર્ખા, આપણે કાકા કન તો કાકો મારી મારીને તોડી નાખી
એટલે પણ આપણે એમ નહીં કહેવાનું, આપણે કોઈક અલગ રીતે માગવાના.
તાને
તો કોમ માટે લઈ જતો.
તો હવે. હા તો ચાલે, પણ જો
હું તો શું મોહાલું કરે કે મારા જોડે જ મોહાલું હે.
કેવું
હું કે મારે રિસ્કા બગડે કાકા પૈસા આલો.
હવે અને આપણે ભાઈબંધ શું કરશે?
એટલે આપણે કોઈક આઈડિયા વિચારવો પડશે હો.
કશું નહીં છે ને.
ઓભળ ઓભળ તારે એમ કહેવાનું કે મારા ભાઈ બંને પગ ભઈ ગયો હે કે કાકા દાખલ કર્યા, ઇમરજન્સી પૈસાની જરૂર છે.
ઓવે હા, ભાઈ મને બદલે તો મારા કાકો આલશે પૈસા.
હા.
તો હું છે ને એમ કે મને તાવ આવ્યો, મારે દવાખાને જવું છે, મને પૈસા આલો.
તે હું શું કહું,
ના, તારે એમ કહેવાનું કે ઓન કાકાને દાખલ કર્યા હે, તારા કાકાને એવું કહેવાનું. અને તારે માર
પણ એમ કાકો આલી તો મા કાકો જ ના આલી કે.
તો ચાલશે હાલ છે ને, આપણે હો ને પૈસા લઈને આવો પછી વાત. અને આપણે પીને આવી જજો. પેલી વાત કેવું ના પડે, તાર તો રિક્ષા ધંધો મળ્યું જોઈએ.
એટલે મોહલા હારા કરજો પાછું, એટલે આપણે તો મળી જાય.
હારો હટો તાની હો.
એટલે પણ કાઠું છે પાછું.
એ તો બધું આ પોલીસ નું તાની
ના, આ રિસ્કા મારે હું કશું એક રૂપિયા હાલતો નહીં કરી.
એ તો સાલે હેડ નહીં તો.
લે તાણ.
હા, જિંદગીમાં શું લઈને શું લઈને જાય, હું પૈસા લઈને આવું હો.
હા રે,
તમે જો હાટે લેજો પાછું પેલા રસ્તે.
આપણે એ રસ્તે આવી જાતો.
હારું હારું, હાટે ના હું જો.
યા.
ખરેખર આ શિયાળો તો ઢોરણ એટલો કાઠો પડશે ને તે ના પૂછો એટલી વાત. કારણ કે છે ને જો વરસાદ લે સાર હુકી લેવા દીધી નહીં, હવે એકલો લેબડો ખવાય નાખા છે, શું કરે? એ કોઈ લીલું થતું નહીં, શું કરવું હવે? આ ડોબો જેવો થઈ જાય.
કાકા કાકા
તું લ્યા તારા રખડું છે લ્યા.
પૈસા આલજો કાકા. માર
અને હવે મફત આવી આ ઢોરણ સાર પૂરો કરો નહીં, રખડું થઈને લુગડો ટેજ થઈને તાણે
કાકા એમ નહીં, પેલો મારા ભાઈબંધ નતો, પેલો ભાઈબંધ ને પેલો ગમે રહી રહ્યો.
ચિયો ઓ તારા જેવો રખડેલો રહ્યો
ઓવે તે યાર પગ પૈ ગયો છે કે પૈસા નહીં કાકા જોડે, એટલે મૂકું હારું હું ભાઈબંધ છું એટલે મૂકું મારા કાકો હાલ છે.
છે. તાર પાસે તાર માર પાસે નહીં કશું.
એટલે હા તારે તો હવે હું શું કરું, ભાઈબંધ ઇમોશનલ કરવા પડશે ને ઇમોશનલ. કાકા એ હું એકદમ બીમાર પડ્યો હતો ને તે બાપડે મને દવાખાને બોલાવા આવ્યા હતા ને 100 રૂપિયા આવ્યા હતા બોલાવાના.
હા એવું એટલે તું એ 100 રૂપિયા લે.
ઓવે કાકા 100 રૂપિયા નહીં પણ એને શું દવાખાને લઈ જાય કે પૈસા ઓછા થઈ કાકા જોડે, એટલે હું હાર મારા કાકો હોય તો.
હું હાસુ બોલ નહીં નહીં હાલો તારે હોય લેવા એટલે તને રવા દે.
કાકા સાચું કહું બસ. કાકા એ તો બાપડે આ ગરીબ છે ને એની જોડે હાલ પૈસા નહીં કે મુકો આમ તો તમે નતા કે ગરીબ હોય એને મદદ કરાય, એટલે હું મદદ કરાય હેડ્યો, પણ તમે હાલતા નહીં સારું.
હા એટલે ગરીબ હોય ને એની મદદ કરાય, તારા જે ઢટનેલો ના કરાય.
પણ કાકા ગમે હોય પણ ગમે તો મારા ભાઈ બંધ છે કે એટલે મુકો મારા કાકો હાલ છે પૈસા. આમ તો કે ગરીબને મદદ કરવાની હવે જ નહીં હાલતા તમે.
એવું દે તો 500 રૂપિયા લઈ જા.
હોવે ના કાકા 500 રૂપિયા નહીં, 1000 રૂપિયા હાલો કે.
લે તો આ 1300 1400 રૂપિયા જેવું છે, લઈ જા, ગણવા નહીં.
કાકા 1000 રૂપિયા હી.
એવું તો જા.
હા હું હાલ તો બાપડા પેલા દવાખાના છે કે પેલો પગ તારો હમો થઈ જાય ઉતરે ને એટલે મેળ આવી ગયો.
હારું.
ખરેખર મારું બેટું આ 2026 તો દુનિયા ખતમ થઈ ગઈ તો ખરેખર ઘઉં આયા હી, ઘઉં જ્યો તો લણવાના હી, લેવાના હી. 500
એટલે કાકા હું ઘરે જો તારે ઘરે જેમ નતા
ગફુર કાકા ને ગયો તો
ભાઈ ટોન ટોન ભરતા હેડો.
એટલે ઠોન ઠોન તો તું ફરી, તું ઘરે નતો આટલી ઘણા ચો ગયો તો?
કાકા વાત કહો એક.
હા,
કાકા આમાં ઓઇલ થઈ રહ્યું,
આ તો ઓઇલ થઈ રહ્યો તો નખાઈ દ્યો.
પૈસા ના.
પૈસા નહીં તો રિક્ષા ચલાવી પૈસા ચો મેલી?
હાલો કે એ તો તમે હું આજે હાલ દે.
લે ગદ્દર પિક્ચર ના ટેમ્પા, આખો દાડે કમાઈને પૈસા જો મેલી લે તું, ખા ખા કરતો લાગી બોલ.
એટલે તમારે હાલવા કે નહીં હાલવા?
હાલવા કે નહીં હાલવા એટલે રિક્ષા ઊભી કરીને જાય નહીં હાલવા.
ભંગારમાં ભરાઈ દે એરી.
લે ખરેખર આનું શું કરવાનું? ખરેખર એકનો એક છે નકર બે મેલું હમણે. લે 500 રૂપિયા પડ્યા ઈ.
લાવો 500 રૂપિયા કાકા ના ચાલે.
તો રવા દે તારું હેડ ઘરે આપણી બે જતા રહે પાછા. 500 લેવા તો લે, અને છે ને 1000 રૂપિયા જોવી હેલા હો.
હસી તો હાલ્યો નક્કો નહીં.
તો તું રિક્ષા ચલાવી એટલે પૈસા જો મેલી તાન.
જો કાકા મગજ નો છો.
ખરેખર વાય તો મારા બેટા હવે કહેવા છે ને તોય ઊંધું પડે. હવે કરવાનું શું? 2026 દુનિયા તો ખતમ થઈ ગયું તો હારું તું આ પાર માટે.
આ છોકરો છે કે ચોઈ જોઈ લે તે અમે ખાવાય ઘરે વાળતો નહીં. હા, મજૂરી કરીને આયા.
આ કાકા શું યાર વાત કરું તમને?
ચમ?
પેલો ભાઈબંધ નહીં, ભાઈબંધ
ઉવે બધા ભાઈબંધ ભાઈબંધ કરી લાલજી છોકરો
હા, એ લાલજી કાકો તાણી પગ ભાજી જાય તો દવાખાને લઈ જાય.
તો લાલજી ત્યાંની પગ ભાજો લે.
હમણાં જ ભાજ્યો હે.
એવું
હા, કલાકે નહીં થયો હજી કણ.
એવું?
દવાખાને લઈ જાય એટલે ભાઈબંધનો ફોન આવ્યો હતો કે થોડા પૈસા થાય હોય તો કરી આલ દે.
હા, પૈસા તો યાર આપણા જોડે ચોહી.
જે દેખો થાય તમારી વાહ વાહ થાય કરી આલશો તો.
અલ્યા વાહવાનું પણ લાલજી જોડે પૈસા ઈ યાર.
તમે ભાઈબંધ તો મને હમણાં ના કે.
એવું પણ અમને તો થોડા દુઃખિત લાગતા જ નહીં.
હા હા, અને કાકા આમાં તો મદદ કરવી પડે આપણે પાડોશી.
હારું પૈસા જ હું આલું, પણ આપણે બે અંગત અંગત જે સમાચાર લેતા હો.
હા. ના, હું તમે પછી લેવા આવું તો બાઇક લેવા. હાલ હું પેલા બાઇક લેતા આવું, પછી તમે લેવા આવો.
હા,
મને હાલ પૈસા આલો પેટ્રોલના.
એવું
હા,
પૈસા તો મારું બીજું
લાવો ને બધાય કાકા.
ઉભો રે, આજ તો નાખી લે
પણ આપણે તો પાછા જ લેવા નહીં ને.
પાછા યાર. પછી મારે ઘરમાં હતા બધું લે 500 રૂપિયા 50 રૂપિયા હું રાખું.
હાલ તો હું બાઇક લઈને આવું, તમે બેહો હોય.
હા તો આવજો પાછો.
યુ ગયા યુ આયા.
તું બોલ્યો લે, યુ ગયા યુ આયા. આવશે લે આ બાજુ.
એટલે ભાઈબંધ, એટલે પેલો ચેટલે રેખતો,
હા આવશે આવશે.
એટલે પણ એ ત્યાં ખબર ને તો બીજે મગાઈ દીજે, ફોન કરી ના પાડી દે ને કે ના આવે તો.
આવશે, થોડું કાઠું લાગે એટલે.
અલ્યા હાલ પોલીસ નું બહુ કડક હેડે.
એટલે હું તો જેવું બોનું બને લાયક ખબર મારા કાકા જોડે મુકું મારા ભાઈબંધને પગ પઈ ગયો છે કે એટલે.
યો
ઓવે
એટલે માર જેવું મોહલું તો તમે નહીં કાઢ્યું, ખબર પડશે ને.
શું કર્યું તું?
એટલે મારા કાકો મહી નાખી, ખબર પડશે તો પેલી વાત તો મને.
એ તું શું બોનું કાઢ્યું લ્યા?
હા આવ્યો ભાઈ. હા આવ્યો.
શું હે?
અલ્યા હેડકી ઓમ.
એટલે હેડકી લે, એટલે તો બાઈક નહીં દેવું તું, બાઈક બગડ્યું અમારે સારું બગડ્યું તો અમારે વસ્તુ આલી દે ભાઈ, ધંધો કરો તારે.
હંતાડી તું હંતાડી.
લાય ચાર જ મગન પૈસા આલજો શેઠ.
પૈસા
કેટલા છે? લે, તો ગણેલા જ છે.
ગણી નાલ.
જા તું નીકળજે ફટાફટ થી. એ આપણે હવે ખેતર મેં
લે હડો.
ઉભરો હેડી જાય સ્કાય છે રહ્યો.
જાજો જાજો, હવે પતી ગયો મારે.
એટલે આજ તો મજા આવી જાય છે ભાઈબંધો, શું કેવું?
આટલે બે નક વાળે તો બધે નભળાશે હમણે.
કશું ના આપણે આટલે બેસી જતા ને
બેસ એ તો આટલે બે.
લો તાણી આપને આપ લાયા છી.
એટલે ટાળ કેમ છે?
તામે હાલ હમણાં છે ટેકરો થઈ જશે ઘરે ઘરે ખાલી.
એટલે
મેં એનું એક મિલ ને એક
લેવલ નહીં કર્યું એટલે.
તે વાત હોભળો, તાર બે જોડે હાફ છે, ક્વાર્ટર છે, એટલે આ બે હું પી લઉં.
એક લાય. હા તાર બેસી કે આ તો કશું હતું ને પી જાજે.
ફૂટી જાય લ્યા.
લે તમજી
હા કપૂરજી આવરા.
શું કરો લે?
ખોણ બાફીઓ કે તે સુલે હળગા આવું દેતવા.
ઓએ લે હાલ જાવ નહીં.
ચોકણ.
લે લાલજીન પગ બાજો યાર, લાલજીન પગ ભાઈ ગયો હે.
હા ચાણે વળી.
એટલે તાને એમને 2-3 કલાક પહેલા છોકરો હતો કહેતો હતો કે લાલજીન પગ ભાઈ ગયો. મૂકી દઉં તમજી નાતા હું સમાચાર લેતા હો.
એટલે 4 કલાક પહેલા હું પાડ્યા યાર, મને ધજ્યા હી હોમાં.
એટલે એ છોકરો આવ્યો તો જો આ દવાખાને મને લાગે આયા છે આપણે સમાચાર લેતા હોય એમ.
એવું પગ છે ને પાજે વળી.
ઓવે એ શી કરે હોય શું કરતે બાજુ તો ખબર નહીં, પણ બાજુ એટલી ખબર છે.
લાલજી એક તો લેબડા પે સડ સડ કરતા હોય, હું કીધું જ કે પાજી રહ્યો તો માનતા નહીં.
તો આપણે સમાચાર લેતા હોય યાર, નક્કી કેવું લાગે સમાચાર લેવા ના આયા.
એ વાત સાચી. લેડો.
લો તો એટલે તમજી સમાચાર લેવા જાવ પડે એમ હું શું કહું તમને?
એટલે ગપુ
એ એટલે લે ગોમમાં કને હમાસા લેવા જાવ લ્યા.
એ આવો ચિયો ડોક્ટર, એટલે આવો ચિયો ડોક્ટર હતો આટલી વારમાં તમાર પગે હાથો કઈ નાખ્યો એટલે હેરતા થઈ ગયા.
એ લાલજી પગ ભાઈ ગયો તને?
એટલે લ્યા પાગે તારો મારો શું કા પાગે લે શિયાળાનો?
તો તડા તારો મજાક કરી હેડો દી.
એટલે મારો છોકરો કહેતો યાર કે લાલજી કાન પગ ભાઈ ગયો હે.
એટલે લ્યા તારો છોકરો ક્યાં મારા ઘેર આવે ખબર હોય કે પગ ભઈ ગયો લ્યા.
એટલે મારા જોડે પૈસા લઈ ગયો કે યાર છોકરાને ફોન આવ્યો કે દવાખાનામાં જરૂર છે પૈસાની.
જ્યાં મારે શું કા પૈસાની જરૂર પડે તો હું ડાયરેક્ટ તમને ફોન ના કરું, વળી તમારા છોકરાને શું કા કહું લ્યા?
એ વાત સાચી ને? તો પેલો જેમ જૂઠું બોલ્યો છે.
તમને ફોન કરું કે તમજીન કરું? અને તારે મારો છોકરો તમજીન છોકરાને પેલું ભાજ્યું છે પગ તે લઈ ગયો છે દવાખાને પૈસા લઈ.
કુના છોકરા
તમારા છોકરાને લ્યા 2000 રૂપિયા લઈ ગયો લ્યા
ચાણી.
હમણાં કલાક પહેલા.
અલ્યા હમણે કલાક પહેલા તો 500 રૂપિયા આલીને ઓઇલ લખા મેલ્યો હે બમ્ફર નહીં.
એ બધી મને નહીં ખબર. મારો છોકરો આવે ને કે તમજી કાકા છોકરાને છે કે મારા ભાઈબંધ છે કે એને બાજુ દવાખાને લઈ જાવ છે, તે મુકું તને જા 2000 રૂપિયા લે. હું નતો હાલતો તોય આલ્યા.
એક મિનિટ, એક મિનિટ. તમારો છોકરો લાલજી કાકા નામ લીધું અને તમારા છોકરે મારું નામ લીધું,
ઓય
હોય
આ મારા છોકરે રિક્ષા નામ લીધું. નક્કી હેરા ને પીણા લાગે બોલો ચોક.
તો પેલા લાગે ને કોક પ્લેન ના લાગ્યો.
એટલે રિક્ષા હાથે, તમારી રિક્ષા હાથે
એટલે રિક્ષા કમ્પ્લીટ હતી, મારા બેટો આમ લઈને જાતો હતો ને.
તો ફરવા નીકળી જાય રા, કલર કરીને ફરવા નીકળી જાય તાણી.
ફરવા નહીં લાલજી, ફરવા નહીં.
કોક પ્લાન બનાવવા લાગે હે.
કાલ બેહતું વર્ષે અને આજ હું તમને શું કીધું, પેલા છોકરા બગડ્યા એ ખબર હે?
વહી વાત સાચી નહીં.
આ નક્કી પાર્ટી.
એટલે લે આને બે હતા ને આપણે કોઈ લેવા દેવા ના, આપણે તો છે ને દિવાળી છેલ્લા દાડા આવે એ બે હતા ને લેવા દેવા હોય લ્યા.
ના લાલજી, આપણે લેવા દેવા નહીં, પણ આજકાલનો છોકરાને લેવા દેવા.
હા હા હા,
કેમ કે આજકાલનો છોકરો સુધરવા નહીં માંગતો છે.
એટલે આના ચોક પાર્ટી કરતા હોય નક્કી.
નકે છે ને આપણે
પાલટી એટલે નક્કી હારા ચોક દારૂ પીતા હશે 110%.
લેડો ગોતવા પડશે હોય,
આલા કદી નહીં પીતા છોકરા દારૂ લ્યા.
પણ એમ નહીં,
લાલજી, બધું આમ કઈ બધી રીતે ના હોય, શું કેવું લે?
હા,
ના ગોતવા પડશે યાર, પછી આવડી દારૂડિયા થઈ જાય.
જમાના પ્રમાણે હેડું પડે એમ.
એ વાત સાચી લ્યા, પણ નકે છે ને આપણે આ સનાતન ધર્મ આપણે હિન્દુ છે એટલે ઈરું ના તહેવાર ના પડાય લ્યા.
હા, એટલે ના ચાલે યાર આ બધું હેડું. તમે ચોક તો ગોતો પછી.
ખરેખર તો મારો છોકરો તારે તહેવાર પાળતો છે ને તો હું મારી મારી હોદવાડી નાખ્યું લ્યા.
ખરેખર જેલમાં કલાઈ ગયું મારા છોકરાને તો.
અને હું તો કહું કે તારે પાળો હોય તો જતો રે પાકિસ્તાનમાં લ્યા, આવતો જ ના લ્યા.
સાચી વાત છે.
રિક્ષા છે ને હું ચલાવી બમ્ફરની.
શું કેવું લ્યા? નકે અંગ્રેજ ઇંગ્લેન્ડમાં જતો રે એમ કહું.
એટલે લાલજી, એટલે ગોચી ગોચીને થાય તો મળતા જ છે નહીં લ્યા છે.
બોલો. અલા એ ચોક ફરવા તો હું નહીં કહેતો.
એ કપૂરજી, કપૂરજી, એટલે આ તો રિક્ષા હે લ્યા, આ તો અમારી રિક્ષા હે.
એટલે તમારા છોકરાને નહીં સમજી.
પણ છોકરાને છે, પણ છોકરો જો હે મારા બેટો.
એ ભરે લ્યા,
હા, ફૂલ ખાઈ જવું ઉભા રહો આવજો.
આ કોણ બખાડ કરે લ્યા? એ ભરો ભરો, ડાઈ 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 ના ઉડી હેડજી લ્યા.
એ હંતા હંતન તો સમજી, હંતા હંતન તો
આ યાથી ખરેખર આ છે ને ધોકો લેતા હતા, ધોકો લેવા પાડી દેવા.
યાદ છે
કોની આ ચાબી તો તમે હંતા હંતન તો આ તો લ્યા મારા બેટા.
ધોકાઈ લ્યા, જરૂર નહીં, આપણા હાથે તો.
અલ્યા બ્રાન્ડથી લઈને આવ્યો છે ભાઈબંધ તો.
એ લાઈ લે, લાવજે.
તો મને ખબર છે આપ
એ અરે વેફર પટી ગયું લ્યા.
બધું પટી ગયું, મારે તો પટી ગયું.
આપણી પટી ગયા છે ને તો પછી બધું પટી જ જાય.
અલા તમજી હાડો કે લ્યા.
શાંતિ રાખજો, શાંતિ રાખજો.
લ્યા લાકી લ્યા.
યા દીપા તો થાય છે, પેલા શું પાછે લે. સોનો મોનો રહેજો.
લ્યા લાકી. લે લે પી કે તું એ.
બચી
મજા છે, મજા છે.
લા જાલ્યા હોય પાર્ટી મો બીજી કે
એ પેક બનાવજો લે ભરોક લાલી.
ચાલો
લે ભાઈબંધ
બાબાન, આજે કોના બા
ભાઈબંધ ભાઈબંધ.
ભાઈબંધ નહીં, આ તારો આ તારો
આ પાર્ટી કરવા 500 રૂપિયા લઈ ગયો લ્યા.
એટલે લ્યા
આજે
આ કોણ લે? તારો કાકો.
અંકલ, એટલે આ તો આવી
એ
આ તો વધારે પીજો લ્યા.
રહ્યું હે.
એ અલે એની કેપેસિટી જ નહીં દારૂ પીવાની.
ખબર નહીં પડતી લ્યા.
જો લ્યા,
એટલે 500 રૂપિયા એટલા સારું લઈ ગયો તું લે.
કોણ લઈ ગયું?
લે તો કે કોણ લઈ ગયું, કોણ લઈ ગયું?
ભાઈ this brother.
ખબર નહીં પડતી લ્યા.
આ જોકી લે. એટલે લે 2000 રૂપિયા તું ચો લઈ ગયો તો?
લે તારો કાકો હું ઓળખ, તારો બા છે,
એ એ ભાઈબંધ,
I just brother.
એ ભાઈબંધ,
એટલે આ અંકલ ને બધા કોણ છે?
કોણ તારો બા?
આ કોણ છે?
તારો બા.
અલ્યા તું અને અને લે મોટો મહી.
તારો બા છે. ખબર નહીં પડતી લે,
35.
ખબર નહીં પડતી લે.
35.
આ જોજા કેવું રડીને પડ્યું.
અલ્યા આ ટેમ્પાન જે તો લે ગદર પૂછે ને.
એટલે ખબર પડતી તો આવું કરો તો શું કામ મને કહેજો તો.
કાકા,
તું 2000 ચો લઈ ગયો લે?
આ કાકા, કાકા
એ ભાઈબંધ,
2000 ચો લઈ ગયો લે?
35 હતો.
તારો મનો આલે.
કાકા,
ચો લઈ ગયો લે?
ખબર નહીં પડતી રિક્ષા ચલાવવા આલી. હા, રિક્ષા ચલાવવા આલી લે.
લાલજી કાકા, પેલું રોજડું આવ્યું હડકાઈ છું.
કાકા કાકા એ કાકા, એ કાકા,
એ કાકા,
ભરા ભરા ભરા, ચો જાય?
ઉભો રે, ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ.
બેસ ભાઈ, બેસ ભાઈ.
કાકા, એ ભૂલ થઈ ગઈ, આવું કદી નહીં કરું.
ભૂલ થઈ ગઈ લે, પૈસા લઈ લે, લે દારૂ પીવા દો લે.
ભૂલ થઈ ગઈ કાકા.
અને કે ઓઇલ ના ખાવું હે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ તમજી લા બકરાના પોટા જેવા બાલ કર્યા મને તો કે લ્યા.
એટલે જોકી જો શેડા
જો કે બે બે જો તમે.
એ ગબુરકા, બધું વાને આલ્યો તો હનો.
ખબર નહીં પડતી લે.
સાચી વાત.
મુને
અલા તું શીખડા તું હવારે તું રિક્ષા આગળ શું કરી લે?
લે તમજી જાવ લે, રિક્ષા બિક્ષા ને આવી.
ઓલે
ઓય એટલા ચાલે.
ઉભો રે,
આલુ આલે આલુ કાઢી
ચાલ્યા લે લે.
ઉભો રે, ઉભો રે, થાપ થોડું, થાપ થોડું.
કાઢેલો.
હાલ રિક્ષા બિક્ષા લઈ લો લે.
આજ પછી છે ને તારા ક્ષેત્રમાં મજૂરી કરવાની રિક્ષા હું ચલાવીશું કેવું?
ઓએ સાચી વાત છે.
સોના ખર્ચો રખડા જો. એટલે ખબર નહીં પડતી છે. અલે દારૂ પીતા ચાના શીખો તમારે તો એક દારૂ નહીં પીધો લે.
પછી તો
અલા હું તો ઓફિસ ઓફિસ બોલો.
અરે અમે આશિયાની પાર્ટી કરી હતી, મને કહેતો હતી.
આ તો 31 હતો એટલે
અલા 31 ની ડોશી
ઓમ તાક દે, ઓમ તાક દે. તારા બાએ કોઈ 31 પાર્ટી મનાઈ લે.
એટલે ઈ આપણા નહીં આવતું, આપણા તો દિવાળી દાડે બે હતું આવે છે.
અને બે તુવર આવે ને તોય આવું દારૂ બારૂ ના ઢેહાય.
પણ બધા
તાણી
એ રોમ રોમ કરવા જવું પડે બધા ભયન કુટુંબી ભયન એવું બધું કરવું પડે.
પછી તો બધા પીવી એટલે મુકો અમે પીવા.
પીવી પીવી
અલા એ તો અંગ્રેજીઓ પીવી, આપણે ના પીવો. અને તારા બધું મનાવ તો ઇંગ્લેન્ડમાં રહેવા તો રજા.
આપણે અંગ્રેજી નહીં પીધું
હજુ
વાની જો ને લ્યા.
બધા કિલા માર ખવડાય ગઈ તો
ઉતર્યો નહીં, હજુ ઉતર્યો નહીં.
તું છે ને પછી ઘરે ના આવતો, દસ્તાવેજમાં તારું નામ નહીં રહેવા દઉં હું, તું જોજે ખાલી.
અને જો વાત કુલ્યા, કાલે પેલું છે ખબર હે, 1 તારીખ છે, એટલે હેપી ન્યુ યર ને હેપી ન્યુ યર ના કરતા બાહુ.
ઉવે નકે એટલે તો ઘરમાં પડી બોધીને મારશે, વર રાખજો.
તો શું બેગ મારવાનું?
એટલે વાની
એટલે બધા કિલા માર
એ જો લે.
વાની જોકી.
ખાધા કે તું એ ટેમ્પા.
આપણો સનાતન ધર્મ કેમ ભૂલી દો લ્યા તમે?
શીખાડી લે, ખબર નહીં પડતી.
અલે આપણી હિન્દુ છે, હિન્દુ તો વિચાર કરો લે તમે લે.
ના,
એટલે વિચાર કર કે તું એ પાપા કરે.
તો હું શું કહું, તમે બધા
રૂપિયા 2000 લઈ ગયો મારા.
આ બધા વાના લક્ષણ છે, બધા વાના લક્ષણ છે.
એના લક્ષણ ને તમે બધા ભેગા મળીને જ કર્યું છે આ બધું.
જોઈ તું આ 2000 લઈ ગયો એના તો તું ગાયન પૂળા ના જાવત નહીં કે કૂતરાને લાડવા ના જાવત નહીં તો હું તને છે નહીં સાબાશી આલો.
સાચી વાત છે.
આ તને એવોર્ડ આલો.
અલ્યા જૂઠું બોલી લે,
અને તું આ
એ
જૂઠું બોલી.
નાટક કરે તું એ.
ગબુરકા, એ ગબુરકા, વાત કુ, હું તો હાસુ બોલ્યો હું, પણ આ બે ને મોહલે શું કર્યો હતો?
કશું નહીં તો કશું નહીં, કશું નહીં.
આ તો કે તમજી કાકા છોકરાને કે દવાખાને લઈ જાવ છે.
હા તો એમ કહેતો, શું કહેતો લે?
હા,
દવાખાને લઈ જાવ કે ભાઈ ગયો છે કે.
આ તો ભાઈબંધ, આ ભાઈબંધ તારો.
એટલે તું મન ભાઈ નાખ્યું.
હું મજાક કરતો લે, તું તુલા બધું શીખડાય તો ક્યાં વાળું
અલે અલે આ નહીં
અલ્યા કોઈ ઓછું નહીં યાર.
વાને બધું શીખવાડ્યું તું.
બા તમજી તમે રિક્ષા તાતો આરે બગડ્યો લ્યા.
તમે બધા ઉભા થા લે, ઉભા થા, ઉભા થા લે.
આરી રિક્ષા
ઓમાય ઓમાય, હવે લે દારૂ પીશો લે, દારૂ પીશો લે.
કદી નહીં પીવું કાકા, હું દારૂ કદી
હોય
અને હવે એ ઉભા રહો લ્યા.
નહીં પીવું.
હવે તમે કહી દો તમારા ભાઈ બને બધા કે છે ને આર્યું આપણા માટે અધિકાર છે, કહી દો.
ભાઈ બંધો કોઈ દારૂ પીતા નહીં અને આવું મનાતા નહીં 31 આ બધું આપણામાં ના આવે.
કારણ કે આપણો ધર્મ આપણને યાદ હોવો જોઈએ.
હા, અને ચેડે પા કાકાની માર ખાવા તૈયાર રહેજો.
ઓવે
હા.
હેડો.
કાકા, હવે નહીં પીવો ભાઈ.
હેડો હવે, હેડો હેડો.
હેડો.
હેટ.
યાર.
આ મારું 500 પાટણ. હા.